જય શ્રી કૃષ્ણ. હું Asmitaben Darji વડોદરાથી આપ સૌનું મારી દેવીની કિચનમાં સ્વાગત કરું છું. આજે આપણે બ્રોકલીની સબ્જી બનાવવા જઈ રહ્યા છે. જનરલી બધા આનું સૂપ બનાવે છે, તે ખૂબ જ હેલ્ધી હોય છે, પણ આજે આપણે તેની સબ્જી બનાવીશું. તો આપણે હવે તે બનાવવા માટે તેની શરૂઆત કરીએ છીએ. તેમાં શું શું જોઈશે એ હું તમને બતાવું. સૌપ્રથમ આપણે બ્રોકલી કાપી કાઢવાની છે, જે આ રીતે આપણે તેને કટ કરવાની છે. આ બ્રોકલી મારી 700 ગ્રામની વજનની હતી. તમને જે પ્રમાણે જોઈએ શાક એ પ્રમાણે તમારે લેવાની છે. આ રીતે આપણે તેના નાના નાના પીસીસ કરી કાઢવાના છે. બ્રોકલીના કૂણા કૂણા ડાંટા હતા તે આપણે કાપવા લઈ લીધા છે અને જે આનો હેવી ભાગ છે પાછળનો તે આપણે કાઢી નાખવાનો છે. આ રીતે વચ્ચેનો ભાગ જે કૂણો કૂણો હોય તે આપણે લઈ લઈશું અને જે બહુ કઠણ ભાગ છે તેને આપણે કાઢી નાખીશું. આ રીતે તેને એકદમ ઝીણી ઝીણી કાપી કાઢવાની છે એટલે સરળતાથી સીજી. હવે આપણે આપણી આ બ્રોકલીને ધોઈ કાઢવાની છે. અહીંયા મેં બ્રોકલીને 3 પાણીએ ધોઈ લીધી છે. હવે હાર્ડ હોય છે થોડી, એટલે આપણે એને થોડી સ્ટીમ કરવા મૂકી દઈશું. કુકર લીધું છે, એમાં હું 1 ગ્લાસ પાણી એડ કરું છું. હવે આપણી બ્રોકલીને આપણે સ્ટીમ આપવા મૂકી દેવાની છે તે સરસ.
મસાલો બનાવવા માટે મેં અહીંયા 3 ડુંગળી લીધી છે, જેને આપણે ઝીણી ઝીણી કટરિયામાં કતરી કાઢવાની છે. ડુંગળી આપણે અહીંયા કટરિયામાં કતરેલી સરસ ઝીણી આપણે અહીંયા તૈયાર કરીને મૂકી દીધી છે. હવે આપણે લઈશું. હવે મેં અહીંયા એક પેપ્સિકમ લીધું છે, જે આપણે તેને ઝીણું ઝીણું કાપી કાઢીશું. અહીંયા આપણે પેપ્સિકમને સરસ ઝીણા ઝીણું કાપી કાઢ્યું છે. હવે આપણે લઈશું 3 ટામેટાં, જેની આપણે ગ્રેવી બનાવવાની છે. અહીંયા મેં ટામેટાના ટુકડા કરી દીધા છે, જે આપણે હવે મિક્સરમાં તેની ગ્રેવી બનાવીશું. તો હવે તૈયાર છે આપણી ટામેટાની ગ્રેવી. હવે હું એમાં વટાણા લેવાની છું. અહીંયા મેં વટાણાને થોડીક વાર ગરમ પાણીમાં સીજવા મૂક્યા છે, કારણ કે વટાણા થોડા બફાઈ જશે તો આપણે શાકમાં તકલીફ નહીં પડે. હવે આપણી બ્રોકલી સરસ સીજી ગઈ છે, તે સરળતાથી તૂટી જાય છે. સૌપ્રથમ મેં અહીંયા કઢાઈમાં તેલ મૂક્યું છે. લાલ મરચું એડ કર્યું છે. તજ, લવિંગ, મરી, એલચી, તમાલપત્ર એ બધા ખડા મસાલા નાખવાના છે. હવે તેમાં આપણે જીરું એડ કરી દઈશું. હું તેમાં મીઠું એડ કરું છું, જેથી આપણી ડુંગળી જલ્દી સતળાઈ જાય. આપણી ડુંગળી ખૂબ સરસ શેકાઈ ગઈ છે, લાલ લાલ થઈ ગઈ છે. હવે તેમાં હું 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરું છું. તમને જે પ્રમાણે તીખું જોઈતું હોય એ પ્રમાણે તમારે લીલું મરચું લેવાનું છે.
હવે આપણી ડુંગળીનો કલર સરસ બદલાઈ ગયો છે, લાલ લાલ જેવી ગુલાબી ગુલાબી થઈ ગઈ છે. હવે તેમાં આપણે અડધી ચમચી હળદર, આ લાલ મરચું છે, તે કાશ્મીરી મરચું છે એટલે બહુ તીખું નથી. આનો કલર સરસ આવશે. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચું લેવાનું. એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો. હવે આપણે મસાલો આપણો બળી ના જાય તે માટે હું થોડુંક એમાં પાણી એડ કરું છું. હવે તેમાં હું ટામેટાની જે આપણે ગ્રેવી બનાવેલી તે એડ કરું છું. હવે આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે. હવે તેમાં હું દહીં એડ કરું છું. આ રીતે આપણે દહીં એડ કરવાનું છે. હવે તેમાં હું કેપ્સિકમ એડ કરું છું. અને થોડી વાર આપણે શેકાવા દેવાના છે, જેથી તે નરમ પડી જાય. આપણે તેમાં વટાણા એડ કરવાના છે, જે મેં થોડા ગરમ પાણીમાં નાખીને થોડા સ્ટીમ કરી લીધા છે. હવે તો તેમાં થોડીક આપણે કસ્તુરી મેથી એડ કરવાની છે, જેના લીધે શાકમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે આપણે બ્રોકલી જે હતી આપણી તે એડ કરવાની છે.
મસાલો ખૂબ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે ગ્રેવી બનાવવા થોડુંક પાણી રેડીશું અને સહેજવાર એને સીજવા દઈશું. તેને થોડી વાર ઢાંકણું ઢાંકી અને થવા દેવાનું છે. હવે ફરી ઉપર હું એમાં લીલું લસણ એડ કરું છું. હવે આપણે તેમાં લીલા ધાણા એડ કરીશું. તો હવે તૈયાર છે આપણું બ્રોકલીનું શાક, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ, શરીરને ગુણકારી. તો તમને મારી આ રેસીપી કેવી લાગી છે તે મને કમેન્ટ કરીને જણાવશો. મારી ચેનલને લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ચાલો ત્યારે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.